ભૂરા તો શું કરવા આવે ભૂરા અહીંયા? આ લોકોના નાટક તો જુઓ ભાઈ. ફાઇનલી ગાઈઝ, અમે લોકો બ્લોગ ચાલુ કરું છું. કેમ? Good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં છો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન. મિસ્કિન વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના વાગી ગયા 8:30 ને પૂરા 8:30 થયા ને. અને કાલે શું કર્યું હતું તે રાતે? કૂતરાનું શું કહેતો હતો મને હમણાં? એમ નહીં તો એ કૂતરાથી તારાથી શું લેવા દેવા?
હાથે જઈને જેવું સીન થઈ ગયા હતા.
કૂતરું તને કરડવા આવે એમ કહેવા માંગે? પછી તું તે શું વિચાર્યું? ભાઈ, રાતે આ લોકો 3 વાગ્યા સુધી જાગ્યા હતા. અમે લોકો જો કોઈ હુઈ ગયા હતા, બરાબર. આ 1, 2 ના 3, ત્રણે ત્રણ જણા 3 વાગ્યા સુધી જાગ્યા હતા. પેલો સંત્યો બી હતો ને બીજો, 3 વાગ્યા સુધી એ લોકો જાગ્યા હતા. આપણે તો હુઈ ગયા હતા. તો ભાઈ, આ જર્મન શેફર્ડ હે, અહીંયા આવ્યું હશે ઊંઘવા માટે, તો કે ઊંઘતું હતું તો કે અમે લોકો હલ્યા જ નહીં, કે ભાગ્ય ક્યાં કે. એટલે ભાઈ મારો કૂતરાથી ડરે તો ખરી હે મહિલા. ના ભાઈ, હું તો હુઈ ગયો હતો ભાઈ, મને તો ખબર જ છે. તો ભાઈ, ગુડ મોર્નિંગ બધાને. ચા પીવું છે એટલે મેં મારા ફેમિલી જોડે બ્લોગ ચાલુ કરી દઉં. તો આજનો દિવસ જોઈએ. I hope તમારો બી સારો જશે અને મારો બી સારો જ જાય એ આશા. જોઈએ આજના દિવસમાં શું કાંડ કર્મ કરવા પડે કે કાંડ કરવા પડે, શી ખબર. અમુક વાર બચવા માટે કાંડ બી જરૂરી છે યાર, નહીં તો તમે કર્મ કર્યા રાખો ને તો જિંદગીમાં તમે પતી જાઓ કર્મને કર્મ જ કરવામાં ને કરવામાં. અમુક વાર કાંડ કરવા બી જરૂરી છે. જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય. એટલે સ્વિમિંગ પુલમાં નાહીને ફોટા બોટા પાડવાના છે. અમે લોકો સ્વિમિંગ પુલમાં નાહવા જવાના છે, કેમ કે થોડું ચા પી લઈએ, ફ્રેશ થઈ જઈએ અને પછી મજા આવે સ્વિમિંગ પુલમાં જવાની. એમને એમ પછી ડાયરેક્ટ કૂદકામાં તો ના મજા આવે. એટલે જોઈએ આજનો દિવસ કેવો જાય. અને વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો, ઠોકી જ દેજો તમે તમારું કંઈ ના જાણો. રાહ જુઓ આજનો દિવસ પતવામાં, શી ખબર શું શું થાય અને શું મજા આવે છે. જો ગાઈઝ, સવારનું તમને Location બતાવ્યું નતું રાત્રે, તો હવે સવારે હું તમને Location બતાવું. આ રહ્યું જો, આ રિસોર્ટમાં અમે લોકો રહ્યા હતા અને હવે લોકો નહીં લીધું હે તે છતાંય ફરીવાર અમે લોકો નાવા જઈએ છીએ. સ્વિમિંગ પુલમાં જે નાવાની બધા ભાઈબંધો જોડે મજા આવે ને, બીજે ક્યાંય મજા ના આવે. એટલે જુઓ, આજે બુક કરાવીએ ને આ કાકા ને આ કાકા કરતા નહીં ને, આ બધા હેલ્પ કરે. આ કાકાની સ્વિમિંગ પુલ છે. આજે ભૂરા તો શું કરવા આવે ભૂરા અહીંયા? પૈસા ભર્યા તો એ છતાંય કામ કરાવડાવે. ભાઈ, હેલ્પ એ માણસની માનસિક રીતે અમે લોકો હેલ્પ કરીએ છીએ. એ તું મારા ભાઈ, તું તો કામ કરાવવાનો હતો ને. બંધ કર દો, બંધ કર દો, હમ ડુબકીયા માર દેતે.
પાઇપ ખોલ લો.
પાઇપ ખોલ લો, મોટર ખોલ લો, જો ખોલના ખોલના वो भी खोल લો કાકા. તો ફાઇનલી ગાઈસ, ક્યાં પેલી બાજુ ક્યાં? જો જો, હું તમને બતાવું બતાવું. મારા ભાઈ, મારો જ દાવ થાય દર વખતે, મારો જ દાવ થાય.
ફાઇનલી ગાઈસ, અમે લોકો જો આવી ગયા છે સ્વિમિંગ પુલમાં.
આવું જો ના બતાવજો. હવે હવે લે, હવે લે. મારા ખાલી લાઈન બહુ ઉચકી જ ઉચકી જ રહ્યા. આજો આ લોકોના નાટક તો જુઓ ભાઈ. એ આ તું ચઢી ગયો ખરી એમ ને? હા હા, આ બધાના નાટક. એ ગયો. આખું રિસોર્ટ બુક કરાવ્યું ભાઈ, અમારા સિવાય કોઈ જ નહીં અહીંયા, બરાબર. આખું રિસોર્ટનું ભાડું, આપણે ભાડું કેટલું આપ્યું? 30,000 કે 35,000? 30,000 આપ્યું. આજે 30,000. આખું રિસોર્ટ બુક કરાવ્યું આપણે.
આપણું જ કોઈ બતાવી દે, આમ બધું ફરતી બતાવી દે.
રિસોર્ટ બતાવી દીધું એ લોકોને.
કોઈ વેટર બી અંદર ના આવવો જોઈએ અમારે.
માફ પાડી વિલા વિલા કે આખું બુક કરાવી દીધું હે. અહીંયા રહેવાનું હતું અમારે, બરાબર. અને બીજું કોઈ જ નહીં, આપણા સિવાય, અમારા સિવાય બીજું કોઈ જ આવતું નહીં. મજા આવી ને ભાઈ?
અમારા સિવાય કોઈને વેટરને બી પરમિટ લેવી પડે, અમને પૂછીને આવવું પડે.
શું ગયા?
વેટરને બી અમારે પૂછ્યા વગર અંદર એન્ટ્રી નહીં.
હા, એ ફોન ફોન ભાઈ ફોન, ભલે વોટરપ્રૂફ હોય પણ આપણે આવું કરવું નહીં, સમજ્યા તમે લોકો?
ફોન છે, ફોન છે.
અહીંયાથી પાણીમાં સામે
એ નહીં નહીં, નાગાઈ નહીં, નાગાઈ નહીં, નાગાઈ નહીં, નહીં, કસમ એવી રીતે નતું, એવી રીતે નતું.
નહીં, હટી જાઓ, હટી જાઓ બધા, હટી જાઓ, હટી જાઓ.
આમ હતા, હું આમ હતો, આમ. એ નહીં હોય, નહીં, ફોન ચાલુ હે. તમે આગળ જતા હતા ભાઈ, આગળ આગળ હતા તમે. હું હા જોજો, મસ્ત મજા આવશે. હા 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 હા, મને બહુ મજા આવે તો પ્રમાણે તાને લાલભાઈ ફોન. હા હા હા, હું ખાલી તરી જ રહ્યો ભાઈ. જો હા, આ ભાઈ મહેનત કરી રહ્યા. હાલો હાલો હાલો. એ મહેશભાઈ નહીં, મારો ફોટા પાડ દો ને ભાઈ, હારા પોસ્ટ બોસ્ટ મૂકવા માટે યાર.
जनता को आप मूर्ख समझना बंद कर दीजिए। इस प्रकार की बचकाना बातें किसी के गले नहीं उतरती, लोग मजाक उड़ाते।
મેં તમારા બધાના ફોટા પાડ્યા યાર.
હા, હવે 2 મિનિટ ડૂબકી લગાડી દઈએ.
હા ચાલ,
લાવ, હું પાડ દઉં.
પણ તમારે ઉપર જવું પડશે. એ અરે એવી રીતે ઉપર જવા નહીં કેતો બાપા, એવી રીતે ઉપર જવા નહીં કેતો. એવું તો ભાઈ આપણે જીવવાનું, ખાટું જીવવાનું.
એ ભૂરા, આમાં ઉતારે ફટાફટ, આ પ્રસન્નનો ફોટો પાડવાનો હે.
હા બસ. એ ભૂરા 3x માં ફોટા પાડ દે મારા. લે ભાઈ, પોસ્ટ મૂકું છું, પોસ્ટમાં જઈને મારી આઈડી દેખાતી હશે પ્રશાંત મિસ્કીન, તો જલ્દીથી જઈને પોસ્ટ જોઈને જતા આવજો. પોસ્ટ જઈને લાઈક કોમેન્ટ કરતા આવજો, બરાબર.
नहीं।
અને આવી રીતે સબસ્ક્રાઇબ તો ભાઈ યુટ્યુબ પર થાય ભાઈ. જો એક હવે રિયલીમાં આ છોકરીઓને કેવું હોય, જે એજ હોય ને ભાઈ, એ 24 વર્ષની હોય તો 24 વર્ષની જોડે લઈને ફરે.
હા હા,
અને આપણા ત્યાં આજે કેટલા વર્ષ તમારા, તારા,
બરાબર. 40 35.
25.
મારા 24, એટલે વિચારો 24 25 36 40 વિચારો.
हम मालूम है तेरे बाप को मत सिखा।
એટલે અહીંયા કોઈ એ જ નહીં ભાઈ, જેમને આવે 16 વર્ષના છોકરાના હોય તો અમે જોડે લઈને આવીશું.
બધી જ સુવિધા મળશે ભૈયા.
Full enjoyment.
અરે એ તો થાય ભાઈ, બૂમો તો થાય. અને એમ ભાઈ આપણા સિવાય કોઈ આવવાનું હોય, પેલો આવશે એટલે આપણું તો બુક, તો ભાઈ આપણે તો બુક કરાવ્યું.
તો ભૈયા એમને એમ તો ના થાય ને રેખા.
તો ભાઈ ગાઈઝ હજુ એક ચેલેન્જ છે ને વિડીયો છે, તમે જોયો હશે સ્વિમિંગ પુલમાં તો આ બંને ભાઈઓને આવડતું નહીં, એક આને બી સ્વિમિંગ નહીં આવડતું અને આને બી સ્વિમિંગ નહીં આવડતું. હવે ચેલેન્જિંગ વિડીયો એ છે કે ભાઈ આ લોકો એમ કે છે કે જેટલું અંદર પાણીમાં જેટલા મિનિટ સુધી રહેવાશે આપણે ચેક કરીએ, બરાબર. લો તમે આ ફોન પકડો લાલાભાઈ, બરાબર. અને ગણશે કોણ?
મારો ભાઈ હાલ ચાલો, હું જ ગણું.
લાલો ભાઈ
ચલો બરાબર, ગણજો,
ઓકે ડન. હા
અહીંયા અહીંયા વચ્ચે આવે, ઊંડામાં આવીને મજા આવશે.
આવી જા. અરે આ બાજુ આવી ને ભાઈ મારા, તમે ગણજો ભાઈ,
હા,
અંદર પકડી આવું થોડું નહીં
કેમ કે હું જીતવાનો મને ખબર છે.
ઓકે ઓકે, ચલો
અંદર.
ભૂરા આઈને આ બાજુ આઈને ક્યાં જાય?
ચલો, 3 2 1 start.
કેમેરા 1 ગો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12.
એ ભૂરા આઈને ભાઈ ક્યાં જાય? આ બાજુ ક્યાં બાજુ કેમ ગયો? એ લાલભાઈ યાર, તમને તો સોનાનો લોટો આપે ને તોય તમે એમ જ કહો કે ભીખ જ માંગવી મારા. હવે બાબુરાવ જેવું કામ કર્યું પેલા આમ આટલો આ જો આ માણસ છે ને, આ માણસ છે ને બહુ સિદ્ધતી, મેં બોલ નહીં શકતા ભાઈ, મેરી ફેમિલી વ્લોગ દેખતી હે.
ના મારો ભાઈ,
શું કરે તું? પાણી લઈને તારી પેલો બરફ લઈને આ નાખવા માટે મને ખબર પડી ગઈ હાથને.
તાર ચડ્ડીમાં નાખશો ભાઈ, તું ધ્યાન રાખજે.
હા મને એની માટે મને ખબર પડી ગઈ. એ એની જોડે મેં હમણાં એ જ કર્યું હતું એટલે. હાલો આપણે આવી જાઓ. એ હાલો તું ખા પેલા, ખા તું.
ચલો
અંદર આવવા દે.
હા તો જા ને.
ગુલાટી
ગુલાંડી ખા કીધું યાર, શું કરે?
ખાધું. ચાલો ઇધર
એ ભાઈ, તમે ત્રણે ત્રણ ગુલાટી ખાઓ, ત્રણે ત્રણ
ચાલ, ચાલ ને, ચાલુ કર ને. શું કરે તું? હુઆ ગુલાટી ખા.
બરફ ખાઈ મારો હારો.
એ જા, જો નહીં ખાઈ શક્યો, આ નહીં ખાઈ શક્યો. ખાઈ લીધી ભાઈ. હવે હું જાઉં ને, જોજો તમે દેખાતે જ નહીં.
હા ભાઈ, બતાય તો. પ્રશાંત ગાયબ થઈ ગયો છે અને હમણાં ટૂંક જ સમયમાં હાજર થશે. જો હાજર થઈ ગયો છે,
હા, હું ત્યાં હતો ને અહીંયા આવ્યો.
ખોટી વાત છે.
આપણે અંદર સ્વિમિંગ કરીએ, અંદર સ્વિમિંગ કરીએ. ચાલુ હે ને વિડીયો?
હા, ચાલુ ચાલુ મારો ભાઈ.
અંદર સ્વિમિંગ કરીએ. હાલો
હા, ચલો અંદર કરો.
ચલો અંદર રહેવાનું.
ચલો,
ઓય, અંદર સ્વિમિંગ કરજો ખાલી.
એ ઉપર અંદર રહેવાનું. અજબથી હાલો, ત્રણ જણા હાથ પકડી લો.
ચલો, 3 3, ચલો 3, <laughs>
એ ચલો, હાથ પકડ. ના ના ના, મને વિશ્વાસ નહીં. તારા પર વિશ્વાસ. ના ના, હું
પેલા એને હાથ અહીંયા રાખ, પેલા
ઓય 3 3 ભાઈ, 3 2 1 સ્ટાર્ટ.
હાથ આવી ડુબાડે. એ ના, એ આવી રીતે નહીં, તમે લોકો આખો મને ડુબાડ દો.
એ ચીટિંગ કરતા હે, ચીટિંગ કરતા હે.
મને આના પર. એ ચલો ચલો અંદર હાલો, હું ત્યાં આવું છું પાણીમાં. તમે જોઈ નહીં શકો આજ ભાઈ. મને અંદર આવડે સ્વિમિંગ.
હા, ચલ જોઈએ છે.
આ ઉપર તરતા મને નહીં આવડતું, મને નીચે તરતા આવડે.
હા, આવતો રે, આવતો રે મારો ભાઈ.
જો ચાલુ હે ને વિડીયો?
હા, ચાલુ ચાલુ મારો ભાઈ.
હાલો,
3,
લાલાભાઈ જોડે જવાનું બરાબર ત્યાંથી.
okay okay, done done done.
હાલો, ઉપર આવી જાય.
બધા ઉપર જતા રહો. ચલો, 3 2 1 સ્ટાર્ટ. વાહ.
बेटा, तुमसे ना हो पाएगा।
પહોંચી યાર. હારું, કોઈ વાંધો નહીં, થાય ભાઈ. જિંદગીમાં હાર નહીં માનવાની કોઈ દિવસ. જિંદગી એ બધું થતું રહે. મને તો નહીં આવડતું, હું તો મસ્તી કરતો તમારી જોડે. સ્વિમિંગ બિવિંગ આપણને કોઈ આવડતું નહીં. આપણને તો એક જ વસ્તુ આવડે, ખાઓ પીઓ ને જલસા કરો, બીજું કઈ નહીં.
ભાઈ સ્વિમિંગ શીખવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી લેજો ભાઈ, અહીંયા આવી જાજો.
એ સંજય, સંજય, હા,
સંજય સિંગાનિયા,
સંજય સિંગાનિયા.
અને દિલીપ સિંગાણિયા.
દિલીપ સિંગાનિયા ચડ્ડી સાફ કરે છે.
ફાઇનલી ગાઈઝ, અમે લોકો વચ્ચે અડધે, આ શું કે અડધેથી બ્લોગ ચાલુ કરું છું, કેમ કે મારો ફોન હે ને પડી ગયો હતો પાણીમાં. આ જો આ પાણીનો કેમેરો આ લાય તો મહિલા આગળ લાય તો સહેજ બતાવી દો આ લોકોને. જો બરાબર, અને પાછળનો બેક કેમેરો એ બિલકુલ ચાલતો છે નહીં. જુઓ, આ કેમેરો આખો એવો થઈ ગયો ને કે જાણે એન્ડ્રોઈડ નો ફોન હોય. તો ભાઈ ચિલોડા અમે લોકો પહોંચી ગયા છે અને આ ભાઈ મજા ક્યાં છે એટલે એમનું વાત અમે હાલ ભાઈ અમારા કરતા મોટા છે એટલે થોડુંક અમારે માન રાખવું પડે એમ. તો અહીંયાથી હજુ અમારે અમદાવાદ પહોંચતા, અમદાવાદમાં ચિલોડા આવ્યો નહીં.
હા,
मेरी जुबान चामड़े की इधर उधर चली जाती है भाई, तुम लोग कंफ्यूज मत होना, मैं कंफ्यूज हूँ तो तुम खाली तुम्हारी तरफ से और like comment share and subscribe ठोक देना बिना कुछ सोचे समझे, बराबर। अभी कल से मैं दिल्ली के ब्लॉग जो डालता हूँ वो हिंदी में कन्वर्ट करने वाला हूँ। हमको थोड़ा हिंदी आवड़ता है, ગુજરાતી બાવા હિન્દી આવડે છે, બરાબર. થોડુંક સમજી લેજો તમારી તો તુમ વાંધો નહીં, જોઈએ કેમ કે એક ખર્ચો તો આ પત્યો નહીં ને આ બીજો ખર્ચો આવી ગયો કેમેરા સાફ કરાવવાના આઈફોન ના.
આ ને મારા બૈરાના કારણે પડ્યું. લાય ફોન મને આપી દે. આ જે વસ્તુ છે ને, આ મારા બૈરાના કારણે એના ફોન આય આય કરતા હતા, બરાબર? એટલે એના ફોન આય આય કરતા એટલે મેં ફોન ઉપાડ્યો, તો ફોન ઉપાડ્યો તો મને નીચે ખબર નહીં થઈ ગયો પગ મારો, એટલે પાણીમાં ફોન પડી ગયો અને હું બી પાણીમાં પડી ગયો ભાઈ. એટલે પર ક્યાં કરે યાર, બૈરે को तो कुछ बोल नहीं सकते, नहीं तो साला रात को खाना ही नहीं देगी 500-1000 रुपए के चक्कर में। पता नहीं वो फोन में कितना का खर्चा आएगा। हम घर पे जाएंगा, कपड़े बदलेंगा, बाद में फोन वाले को दिखाएंगा और पैसे उसमें डालेंगा। सी ખબર મારે તો જિંદગી ખરાબ થઈ ગઈ આમ.
એવું ના કરતો છે ને, હીટિંગ મળશે ને એટલે પાણી સુકાઈ જશે.
પણ એવું નહીં ભાઈ, આઈફોનમાં નહીં તો મેં
ના ના, આઈફોન બી થઈ જાય, આવી જાય. એક વાર ટ્રાય તો કર તું.
તડકામાં જ રાખ્યો હતો ભાઈ. હારું, તમે એમ કહો તો ભાઈ ટ્રાય કરી લઈએ, બીજું તો હું કોઈ વાંધો નહીં ગાઈઝ. બીજા ફોનથી ઉતારું છું એટલે થોડુંક કેમેરાનું રિઝલ્ટ ડાઉન થઈ ગયું હશે, મને ખબર છે. પણ ભાઈ આ બી બહુ મોંઘો ફોન છે, બરાબર?
કેટલા વાર હોય ભાઈ?
₹51,000 વાળો. શું શું છુપાવે, શું મોટું શું છુપાવતો હતો, કઈ રીતે ખાતો હતો તું? એવી રીતે તો ખાતો. વાંધો નહીં, હાલો ભાઈ જઈએ, નહીં તો આ લોકો એકલા જ પતાવી દેશે, મને કઈ ખાવા નહીં મળે ભાઈ.
ના ના, હું જો બંધ થઈ ગયો, બંધ થઈ ગયો, મેં નહીં ખાધું.